નમસ્કાર મિત્રો, અમારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, દુઃખદ નિધન થયું. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે અમેરિકામાં કાર અકસ્માતમાં બે ભારતીય વિદ્યાર્થીઓના મોત નીપજ્યા છે. ન્યૂયોર્કના કોન્સ્યુલેટે આ અંગે માહિતી આપી હતી. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે મૃતકોની ઓળખ માનવ પટેલ અને સૌરભ પ્રભાકર તરીકે થઈ છે. બંને વિદ્યાર્થીઓ ક્લિવલેન્ડ સ્ટેટ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે કોન્સ્યુલેટે મૃત્યુ પ્રત્યે સંવેદના વ્યક્ત કરતા જણાવ્યું હતું કે અમે તેમના પરિવારના આ કપરા સમયમાં તેમની સાથે છીએ. અમે તેમના પરિવારને શક્ય તમામ મદદ કરવાની ખાતરી આપીએ છીએ. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.